શ્રી વાઘેશ્વરી ધામ ઝાલભાઈની મુવાડીથી અંબાજી પગપાળા સંઘ 2025, તાલુકા મહેમદાવાદ, જિલ્લા ખેડા. વાઘેશ્વરી ધામ ઝાલભાઈની મુવાડીથી 45 જેટલા માય ભક્તો અંબાજી મંદિરે ધજા ચડાવશે. યાત્રાધામ અંબાજી મંદિર દેશ વિદેશમાં પ્રખ્યાત છે, ત્યારે અનેક ભક્તો અંબાજી માતાના દર્શને આવતા હોય છે. મા અંબાની અનોખી ભક્તિ મહેમદાવાદ તાલુકાના ઝાલભાઈની મુવાડીથી પણ 45 જેટલા માય ભક્તોને કોઈ રોકી શકે તેમ નથી. ધોમધકતા તાપમાં, કાળઝાળ ગરમીમાં પણ માય ભક્તો માતાજીના પ્રતિ આસ્થા અને શ્રદ્ધાને લઈ પગપાળા કરી માના ધામે આવવા માટે આતુર બન્યા છે. શ્રદ્ધામાં અનેરો વિશ્વાસ હોય છે ત્યારે આકરો તાપ પણ તેને રોકી શકતો નથી. ઉત્સાહ સાથે 215 કિલોમીટર અંતર કાપી પગપાળા સંઘ યાત્રાએ જવા માટે તારીખ 24/5/2025 શનિવારે રવાના થયા છે. સંઘમાં ઘણા માય ભક્તો ચપ્પલ વગર પણ આવતા હોય છે. તારીખ 29/5/2025 ગુરુવારના રોજ અંબાજી પહોંચી માતાજીના મંદિરે માય ભક્તો ધજા ચડાવી, પૂજા અર્ચના કરી, મા અંબાના આશીર્વાદ મેળવી અને ધન્યતા અનુભવે છે. આ સંઘ દર વર્ષે ઉનાળાના આકરા તાપમાં પગપાળા મા અંબાના ધામમાં આવતો હોય છે. માની ભક્તિ આગળ ગરમીનું અસ્તિત્વ શૂન્ય હોય છે. સંઘની વિશેષતા દર વર્ષે ઉનાળાના આકરા તાપમાં પગપાળા જતો હોય છે.